હેલો મિત્રો, સ્વાગત છે તમારું જયશ્રી કિચનમાં. તો આજે આપણે બનાવવાના છીએ તલની ચીકી. તો તલની ચીકી બનાવવા માટે મેં અહીંયા એક વાટકો તલ લીધા છે અને સામે એક વાટકો ગળ લીધો છે અને 3થી 4 ચમચી ઘી લીધું છે. તો ગ્રામમાં 250 ગ્રામ તલ છે અને સામો આપણે 250 ગ્રામ ગળ લેવાનો. હવે પહેલા આપણે તલને શેકી લઈશું. તો આપણે પહેલા ગેસ ચાલુ કરી દઈશું, એક પેન મૂકી દઈશું, આપણે તલ શેકી લઈશું. તલ crispy બને એટલા માટે આપણે તલને શેકવાના છે. તલ જો આપણા શેકવા લાગ્યા છે, તો આપણા તલ એકદમ સરસ શેકાઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું, 5 મિનિટ ઠંડા થવા દઈશું. તો આપણે પેલા પથ્થર ઉપર થોડું ઘી લગાવી લઈશું, કારણ કે આપણે અહીંયા બનાવવાના છીએ એટલે પહેલેથી જ આપણે ઘી લગાવી દઈશું. પછી ગળનો પાયો લેતા હોય ત્યારે નહીં, પહેલેથી જ લગાવી લેવાનું છે, કારણ કે આપણે કોઈ થાળીમાં બનાવતું હોય છે. પ્લેટફોર્મ ઉપર ગ્રીસ કરી લઈશું. તો આપણે 2 થી 3 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં ગળ એડ કરી દઈશું. આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે, જ્યાં સુધી થોડોક ગળ ઓગળે નહીં ત્યાં સુધી. 3 થી 4 મિનિટ જેટલું ગળ ઓગળતા થાય છે. તલની ચીકી બનાવવા માટે આપણે પરફેક્ટ ગળનો પાયો જ જોવાનો હોય છે. જો આપણો પાયો સરખો ન હોય તો આપણી ચીક્કી સરસ બનતી નથી. આ રીતે આપણે ધીમે ધીમે એક સરખો કરી લઈશું. તો આપણો ગળ જો એકદમ સરસ ઓગળી ગયો છે. હવે તેને ધીમે ગેસે આપણે સતત હલાવતા રહેવાનું છે. આપણા ધીમે ધીમે બબલ્સ આવવા માંડ્યા છે. તમે આમાં દેશી ગળ લઈ શકો છો અથવા કોલ્હાપુરી ગોળ આવે તે પણ યુઝ કરી શકો છો. અહીંયા મેં દેશી ગળનો ઉપયોગ કર્યો છે. આ રીતે આપણે પાયો લેવાનો છે. તો આપણે ચેક કરી લઈએ કે આપણો પાયો આવી ગયો છે કે નહીં. તો આ રીતે પાણીમાં થોડું એડ કરી દેવાનું છે. તો હવે આપણે ચેક કરી લઈશું. આ રીતે ચેક કરવાનું. જો બે હાથે કરશું એટલે કટકા થઈ જશે અને અવાજ પણ આવશે. જો તો હવે આપણે તલ એડ કરી દઈશું, પછી તેને બધા જ મિક્સ કરી લઈશું. બધું જ મિક્સ કરી લઈશું એક જ સરખું. તો હવે આપણે અહીંયા પથ્થર ઉપર ઘી લગાવ્યું છે ત્યાં આપણે પાથરી દઈશું. આ રીતે બધી જ તલની ચીકી છે તે આ રીતે પાથરી દઈશું. હવે આપણે થોડો ઘીવાળો હાથ કરી લઈશું, પછી તેને આ રીતે કરી લઈશું એક જ સરખી. આ રીતે કરીને ગેસ ઉપર ઘી લગાવી દઈશું. આ રીતે એકદમ સરસ કરશો એટલે તમારી એકદમ સરસ પતલી બનીને રેડી બની જશે. જો આ રીતે તમે ડીશથી કરશો ને તો પણ તમારી એકદમ સરસ પતલી બનીને રેડી થશે. વેલણ ઉપર ઘી લગાવીને આવ પતલી કરવી હોય તો આ રીતે વેલણથી વણી લેવાની છે આપણે. હવે આપણે થોડુંક ગરમ છે ત્યાં જ આપણે કાપા પાડી લઈશું આ રીતે. તમારે જો કાપા ન પાડવા હોય ને આમનામ કરવી હોય તો થોડુંક ઠંડુ થઈ જાય પછી જ તેને એમનેમ કટિંગ કરી શકો છો. કાપા થોડુંક ગરમ હશે તો જ પડશે, ઠંડામાં નહીં પડે. તો આપણી તલની ચીકી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. હવે તેને આપણે કાપી લઈશું આ રીતે. જો એકદમ સરસ પતલી બનીને રેડી થઈ છે. જો તમારો પાયો સારો બનશે ને તો જ તમારી ચીકી સરસ બનશે અને એકદમ સરસ પતલી. તો આ રીતે આપણે બધી જ એક પ્લેટમાં કાઢી લઈશું. તે બધી જ આપણે જો એકદમ સરસ બનીને રેડી થઈ છે. ગુજરાતીમાં તો આપણે તલસાકડી પણ કહીએ છીએ અને તલની ચીકી પણ બોલે છે. આ રીતે આપણે બધી જ તલસાકડીને ડીશમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણી તલની ચીકી. તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારા તલની ચીકી કેવી લાગી.